कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય જલારામ.
ગુડ મોર્નિંગ મા દીકરો, કેમ છે? જય શ્રી કૃષ્ણ, જલારામ. મા દીકરો, ઘરે બધા ઓરાઈટ છે?
હા, મજામાં,
મજામાં? ઇન્ડિયા મમ્મી ડેડી બધા મજામાં?
બધા મજામાં. તમે બધાને યાદ કરી દીધા એમ તમે.
હા, આવો મા દીકરો. હા
પેલું તમારે મને ખબર તમે કહેતા હતા તમારા મની પ્લાન્ટમાં ગણેશજીના દર્શન થાય છે, તમારે મને બતાવવાનું છે.
હા, આવો આવો અહીંયા.
એટલે પેલા ભગવાનના દર્શન કરાવી દઉં.
હા, કરો લાઈક કરો.
ના, દેખાય સરસ, ફાઇન. હો, તમે ફ્લાવર તો સરસ ફાઇન ગોઠવા છે. ગાર્ડનના છે?
હા,
હા હા. હમ.
આ ગાર્ડનના છે મેરીગોલ્ડ બધા.
તમે ખબર મને કહેતા હતા લાસ્ટ ટાઈમ કે ઓલા ગણપતિ.
હા હા હા, જો અહીંયા ઉપર જો, આ ગણપતિ બાપા જો.
ઓ.
જોયું કેટલો ફાઇન થઈ ગયો. આ બીજા એ થાય છે નીચે.
હા હા, ચોમા છે કે નહીં અંકલ?
હમ. અહીંયા એ જો, હા જો એ થાય, જો આ રહ્યું અહીંયા.
હમ હમ.
ફર્સ્ટ ટાઈમ મેં જોયું, પહેલે નોરતે મેં જોયા. હું એના બધું ફૂલની નાખવા આવ્યો ને તો આ મની પ્લાન્ટને જો આ બધા પાંદડા આમ જોતું, મેં કીધું આ બધા તો ફૂલ પ્રોપર છે, પણ અહીંયા એમ લાગે કે ગણપતિ બાપાનું છે ભાઈ.
હા, આ રૂમમાં તમારું ભજન બહુ થાય છે ને, ભગવાને તમને પરચો પૂર્યો એમાં.
અહીંયા બસ આ તો ભગવાનનું બધું. હા, તને નથી લાગતું?
હમ હમ.
કેવું લાગે છે?
ના ના, લાગે છે એવું જ તે. મને વચ્ચે આંટીએ કીધું હતું, હું આવીશ આવીશ, પછી મારે રહી જ ગયું જોવાનું, ત્યારે આવી વચ્ચે ત્યારે.
અહીંયા.
હમ હમ. ના ના, સરસ ગણેશજીના જ દર્શન થાય છે.
હમ.
રૂબરૂ જોઈએ ને તો વધારે ખ્યાલ આવે. મને એને પિક્ચર મોકલ્યું હતું, પછી મને એમાં એટલો બધો અંદાજ નહોતો આવતો.
હા હા હા,
હમ હમ
વેરી નાઇસ. હું એ વિચારમાં પડી ગયો, મેં કહ્યું કેવો પડે હે.
હમ
પહેલે જ નોરતમાં ધ્યાન ગયું ત્યાં, ત્યારે હજી નાનું હતું આમ.
હમ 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 હમ. ના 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 ના, ફાઇન થયું.
હવે આમ જરા ખુલે જ વધારે. બાપા મોર્યા, મંગલમૂર્તિ મોર્યા.
આ મંગલ મૂર્તિ મોરિયા, સરસ સરસ.
Very nice.
શું કરે મારા આંટી બા?
આંટી બા અને ગયા ગેરેજમાં, હમણાં આવશે. એ એનું કામે જવાનું હોય ને, રસ કરતી હોય, ખબર છે તું, ફટાફટ કંઈ ભૂલાઈ ના જાય.
હમ. રસોઈ થઈ જાય તમારા માટે પ્રોપર કરે.
રસોઈ કરી, પછી આ છોકરાના નાસ્તા ને બધું એ બધું.
ઓહ સરસ, તમે તો દિવાળીનો લેમ્પ ચડાવી દીધો. હેપી દિવાળી ગણેશ બાપા. હમ હમ. હું કહું કે હું શું કરે મારા આંટીજી, હું કહું.
હા રહ્યા જો.
આંટી તો ભાગા ભાગી, સવારમાં કામ કરવાનું, રસોઈ કરવાની, પાછું કામે જવાનું, ભાગા ભાગી.
હા હા. હું તમારું રિટાયરમેન્ટ વિચારી નથી શકતી આંટી, કેવું હશે એમ.
આવીશ પત્તા ઘરે બાયણું ખખડાવી, શું કરે, નવરી થઈ ગઈ 7 વાગ્યામાં, 8 વાગ્યામાં.
ના, હું મોસ્ટ welcome એમ આંટી.
બીજું કાંઈ નહીં થાય મારે.
હમ.
I can't change my routine.
એટલે જ કહું છું કે તમે એટલું ભાગમદોડી કરો છો અને એટલા એક્ટિવ છો, તો હું રિટાયરમેન્ટ વિચારી નથી શકતી તમારું કે કેવું હોય છે એમ.
પછી અસ્મિતા માથું ખાવાનું.
ના ના, ઓ હું કંઈ કે ગમે ત્યારે રેડી જઈશું હું એમ.
અસ્મિતા, હું આવું છું, શું કરે છે?
હા.
સૂતી હોય તો ઉઠશે પછી બિચારી.
ના ના, મારે જરૂર છે કે મને હું કંઈક કોઈ એવું આમ માથે ચડીને ઉઠાડે ને એવા માણસની માટે.
બધા ઓરાઈ છે? તાર તબિયત ઓકે?
બધા રાઈટ.
ચાલો, બધાને હેપી દિવાળી. બા, બાપુજી, ભાઈ, ભાભી, બધા જી ને જી જોવે મારો વિડીયો એને બધાને.
સરસ, બધા જ જોવે છે તમારો વિડીયો.
જય જલારામ.
અને બધા વ્યુઅર્સને પણ હેપી દિવાળી આંટી તરફથી.
હેપી દિવાળી યાર.
હમ હમ. થઈ ગયું તમારું કુકિંગ આંટી?
કઈ એમનું પછી તો થોડું શોપિંગ કરવા ગઈ હતી દીકરા.
હમ હમ. ઓકે, સરસ.
કુકિંગમાં ખાલી આજે મગ બનાવી નાખ્યા.
હા હા, આ શું છે અહીંયા કટ કર્યું?
એ સ્પિનિચ છે.
કેટલી સરસ કટ કરી! મારી લાઈફમાં મેં એટલી સરસ કટ નહીં કરી હોય.
એ આજ સવારના જ
ઓ my God uncle.
આજ સવારના જ કહેવાય સુધારી.
યા, તમે જ કર્યું છે હે ને?
આજે તો એને સ્પિનિચ સુધારી.
હમ.
કાલે અમારા બાપાનો દિવસ એટલે આ સ્પિનિચ.
ખીચડી, કઢી ને પાલકનું શાક.
ઓ, ગુરુવાર.
ગુરુવાર અને રોટલો.
હમ હમ રોટલો હું કરી દઈશ તમને કાલે.
કરી દઈશ.
હા હા.
ટાઈમ મળશે સવારમાં?
ના ના ના, સવારમાં હું તમને, હું જઈશ ને પેલા તમને રોટલો કરીને દેતી દઈશ. રોટલો તમે ના બનાવતા.
એક જ બનાવજો બધાને.
બે બનાવી દઈશ, એક તમારો પછી અંકલને પછી બે રોટલા મસ્ત.
કઈ બહુ થઈ ગયું છે.
અસ્મિતાના બહુ મસ્ત થઈ રોટલા.
અંકલના દિલ ખુશ થઈ જાય ને સ્પિનેચર ખાવાની મજા આવે ને એવા બનાવી દઈશ અમે.
વાળ ફાઈન થવા માંડ્યા છે અસ્મિતા, હવે તું આવ લગાડવા પાણી.
થઈ ગયા ને વાળ સરસ આંટી આપણા? તમારા અને મારા બેના વાળ સરસ થઈ જશે હમણાં ટૂંક
એને
યા, બહુ ફાઈન થવા માંડ્યા છો.
સમયમાં, હે ને?
યા, ઉતરતાય નથી ને બહુ.
હા હા, બહુ ઓછા ઉતરે છે.
આપણે કન્ટિન્યુ
50% પેલું થઈ ગયું, પણ આપણે જો શું કે વચ્ચે વચ્ચે મિસ થઈ જાય છે.
ઓછા થઈ. યા.
હવે આપણે કન્ટિન્યુ રાખશું દિવાળી પછી.
હવે આપણે દિવાળી પછી છે ને ચાલુ જ રાખવું છે.
ના, કન્ટિન્યુઅસ રાખશો ને તો બહુ અસર કરશે, કારણ કે રૂટમાં જાય ને રૂટ કારણ કે આ તમે એક બે દિવસ, એક બે એક જ વસ્તુ એક બે દિવસમાં કામ ના કરે.
હમ હમ. હા, એ વાત બરાબર છે, કન્ટિન્યુ હોય ને તો જ કામ કરે.
ડૉક્ટર દવા આપે ને એનો 7 દિવસનો એક વીકનો કોર્સ હોય, પછી એમ લાગે કે ગડબડ છે તો પાછું એને જવાનું, પણ એ દવા ટાઈમ ટુ ટાઈમ લેવાની.
હમ હમ હમ. ના ના, આપણે
આને હું કહું નીરુને કે તું ચાલુ કર્યું એવરી ડે તો એવરી ડે એના માટે 10 મિનિટ કાઢો તો નહીં.
મનીષા મમ કે મારે.
આ રોટલા ભાજી ને બધું તંદુરસ્ત વસ્તુ ખાવાવાળો માણસ છું. મને આ બ્રેડના ડોચા ને એ ના જોઈએ, કારણ કે એ ખાવા પીવાની વસ્તુ એ અસર કરે, ખબર?
હવે થોડોક It's true. તમારા હેર કેટલા ફાઇન છે અત્યારે.
તો પછી મેં હમણાં બે વીક પહેલા કપાયા, જો પાછા ઉગી ગયા. આ એ જ રાડું નાખે, તારા કેમ જલ્દી ઉગે?
હમ.
મેં તો મારે
જેને મગજ હરવાળો એને ઉગે કેવાય.
યા, શાંતિ વાળું મગજ છે ને. Calm down, look after yourself, બધું ટાઈમ
એકદમ શાંતિવાળું.
આપણે ધ્યાન તો બધાને
ઉપર
કેવા આમ શું કહે કે રાજાની જેમ જીવે અંકલ હવે.
ભગવાને બધાને બધાને હાથમાં એની બોડી આપી. તમે કઈ રીતના યુઝ કરો, કઈ રીતના કરો, એ તમારા હાથમાં. હવે હું મારા
એક્સપિરિયન્સ થઈ ગયો કે નહીં, એટલે પોતાનું કેટલું લુક આફ્ટર કરે, બોડી કેટલું એને પેલું કરી નાખ્યું. મને તો બિલીવ નથી થતું કે અંકલ પેલા એટલા હતા ને હવે હાવ થઈ ગયા. કેટલા ડબલ હતું આનાથી. ને કોઈનું માનતા નહીં, ખબર? એક રોટલી ઓછું ખાવાનું કીધું, કેવા ગુસ્સે થતા, ખાવા દો નહીં કે હવે.
હા, પછી મને હવે લેસન મળે છે એ વસ્તુનું.
હવે તો મને એમ થાય કે કેમ બિચારા ત્રીજી રોટલી એ નથી ખાધી એમ થાય મને.
તમે તો પાછા દયાળુ વધારે પડતા રહ્યા આંટી હવે. જો બપોરના સુઈ જાય, પણ સવારમાં તો છે ને એ ડોર પર તમારી વેઇટ કરતા હોય અંકલ.
સારું.
હું આટા મારતો હોય, પછી ના આવ્યો તો ભગવાનના મંદિરમાં બેસીને.
ફાઇન સાકરા પહેર્યા તે ગઈમાં.
હમ. તમારે જોતા હશે તો હું આપીશ, મારી જોડે છે.
નાઈસ છે.
એટલે કે મારી જોડે છે બીજા એક્સ્ટ્રા એક બે જોડી.
તાર કઈ સાઈઝ તું પહેરે? બહુ નાની સાઈઝ છે.
શું?
શૂઝ.
આવડા જ હોય ને સાકરા, નકર તો ઉતરી.
ના.
નહીં.
સાકરા નહીં.
શૂઝ મારે તો 5.5.
તો 5.5.
5, 5 નહીં થઈ રહી. 5.5 વધારે
ગેસ બધા બંધ છે, ચેક કરી લેજો.
કઈ નહીં અંકલ, એન્જોય your lunch અને સુઈ જજો અને ગેસ બધા બંધ જ છે.
બધા બંધ છે, બધા બંધ છે, કઈ ટેન્શન નહીં લ્યો. હું છું ઘરે, એટલે વ્યાધિ ન કરશો.
હા, કઈ નહીં, સારું.
બસ ફાઇન રીતે જઈ આવો, ડ્યુટી ભરી આવો.
હા.
ટાઈમ મળે તો આવી જાઓ 12:30 લંચ કરવા.
હા, એ વાત બરાબર છે. અંકલ કે મને કહેવામાં શું વાંધો, તમે કોઈ આવવાના નથી, મને ખબર છે, હું એકલો જ એન્જોય કરવાનો છું. બહુ જ ક્લેવર છે.
કાંઈ જ લેવા નથી. હવે તમે ડ્યુટીમાં જાય એમાં મારો વાંક?
એ વાત બી બરાબર છે. કઈ નહીં, સારું, ચલો અંકલ.
ઓકે.
મળ્યા.
Have a lovely day, enjoy your day.
હા, ચલો આંટી, આજ મને આળસ ચડી ગઈ ચાલવાની. અંકલ, એમ તો તમારું મને પ્રાઉડ થાય છે આંટી, તમારા બેના લવ ન જોઈને હવે.
હા.
તમે વેળા જ જશે, આંટી કેમ એટલા સ્લો થઈ ગયા, પણ તમે બાઈક કેવા થયા હતા, મને ખબર જ નથી.
બિચારા ઊભા થાય ને બાઈક કર દો.
હા. સરસ, આવું આવું હોવું જોઈએ આંટી. આ ટાઈમે છે ને હસબન્ડ વાઈફનો સપોર્ટ મેઇન હોય એમ. સારું, ચલો આંટી, આપણે આપણી પોતાનો મી ટાઈમ એન્જોય કરીએ.